નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના રાશિફળમાં. ચાલો જોઈએ મેષ રાશિ માટે 21 ઓક્ટોબર 2025નો દિવસ કેવો રહે. આજનો દિવસ ઉત્સાહ અને નવી શરૂઆત માટે ખૂબ અનુકૂળ છે. તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાના વિચારો છો તો સમય તમારી તરફેણમાં છે. વ્યવસાયિક રીતે કાર્યસ્થળે નવી તક મળશે. કોઈ જૂનું અટકેલું કામ પૂર્ણ થશે અને બોસ તરફથી પ્રશંસા મળશે. નાણાકીય બાબતોમાં ખર્ચ પર થોડી કાબૂ રાખો, પરંતુ આવકમાં વધારો થવાની શક્યતા દેખાય છે. પ્રેમ જીવનમાં નાના ગેરસમજ દૂર થશે. જીવનસાથી કે પ્રેમી સાથે વાતે વધુ મીઠી બનશે. પરિવારના મામલામાં આજે ખુશીભર્યો માહોલ રહે. વડીલોનો આશીર્વાદ અને સહકાર મળશે. આરોગ્ય દ્રષ્ટિએ થોડી થાક કે માથાનો દુખાવો થઈ શકે, પરંતુ આરામ અને પાણી પૂરતું પીવાથી ફટાફટ સુધારો થશે. આજનો ઉપાય: હનુમાનજીના મંદિરે જાઓ અને ગુલાલ અર્પણ કરો. મન શાંતિ અને આત્મવિશ્વાસ વધશે. એક્સલન્ટ બાય. આજનો શુભ રંગ લાલ. શુભ સમય સવારે 9થી 11. મિત્રો, જો આપ મેષ રાશિના છો તો આજનો દિવસ ઉત્સાહ અને તકોથી ભરે.